૩૧મી જુલાઈ ૨૦૨૪, બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુ ઈશ્વરના રાજ્યને સમજાવવા બે દ્રષ્ટાંતો આપે છે. બંને દ્રષ્ટાંતો સમાન બોધપાઠ આપે છે. ઈશ્વરનું રાજ્ય પામવા સર્વસ્વનો ત્યાગ કરવો હિતાવહ છે. પહેલું દ્રષ્ટાંત, ખેતરમાં દાટેલો ભંડાર. ભૂતકાળમાં બેંકો નહોતી જેમાં રોકડ અને દાગીના સહી સલામત રાખવામાં આવતા. બેંકો તો વર્તમાન જીવનની વ્યવસ્થા છે. ભૂતકાળમાં નાણું અને દાગીના તો હતા જ. નાણાં સિક્કાના રૂપમાં હતા. આ સિક્કા અને દાગીના દેગમાં ભરી પોતાને જ ખેતરમાં દાટી દેવામાં આવતા. આ હકીકત કદાચ ઘરધણી જ જાણતો, ઘરવાળી પણ એનાથી અજ્ઞાત હોય. ઘરધણીનું આકસ્મિક મૃત્યુ થતાં એ ભંડાર ખેતરમાં જ દટાયેલો પડ્યો રહેતો. એકાદ મજૂરની નજરે એ ભંડાર ચડી જાય તો એને ચોરવાને બદલે મોં માંગી કિંમત ચૂકવીને એ ખેતર જ કેમ ખરીદી ન લેવું? ઈશ્વરનું રાજ્ય પ્રાપ્ત કરવા સર્વસ્વ જતું કરવું પડે તોય ફાયદો જ છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.